નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. કેન્દ્ર સરકારે આધાર કાર્ડ અંગે એક મોટો નિર્ણય લીધો છે. બાળક અને કિશોર માટે નવી નોંધણી અને બાયોમેટ્રિક અપડેટ માટે હવે કોઈ ફી લેવામાં આવશે નહીં. હાલમાં આ સુવિધા માટે પચાસ રૂપિયા વસૂલવામાં આવતા હતા. નવા નિયમમાં હવે પાંચથી ત્યારે સાત અને પંદરથી સત્તર વર્ષ વયના ત્યારે મિત્રો જો કે બાળકોને ત્યારે આવરી લેવામાં આવશે, જેનો લાભ મોટી વસ્તીને મળશે. જો કે સરકાર અગાઉ બાળક માટે બાયોમેટ્રિક સાથે તેમના આધાર કાર્ડ અપડેટ કરવાનું ફરજિયાત બનાવ્યું હતું. સૌપ્રથમ તમારા નજીકના આધાર નોંધણી કેન્દ્રની મુલાકાત લો અને તમે ત્યારે યુડીઆઈ ત્યારે સત્તાવાર વેબસાઇટ અથવા તો વધુ વાત કરીએ તો my Aadhaar mobile એપ્લિકેશનનો ઉપયોગ કરીને સર્ચ કરી શકો છો. કેન્દ્રમાંથી આધાર નોંધણી અને અપડેટ ફોર્મ મેળવો અને તેને ભરો. કેન્દ્ર પર ફોર્મ સબમિટ કરો. તમારો બાયોમેટ્રિક ત્યારે મિત્રો ડેટા સબમિટ કરો. કેન્દ્ર ઓપરેટર પ્રમાણીકરણ માટે ફિંગરપ્રિન્ટ અને ત્યારે આઈસ સ્કેન અથવા બંને કરશે. જો કે મિત્રો, આ પ્રક્રિયા માટે જે પૈસા વસૂલવામાં આવતા હતા તે કેન્દ્ર સરકાર હવે ફેરફાર કરીને નિઃશુલ્ક કરી દીધું છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.